પોરબંદરના પેરેડાઇઝ વિસ્તારમાં બ્રહ્માકુમારી પાસે લાખો રૂપિયાના ખર્ચે બગીચો બનાવાયો છે, પરંતુ જાળવણીના અભાવે આ બગીચાનું નિકંદન નીકળી ગયું છે. તો બીજી તરફ ગાર્ડન કમિટી દ્વારા અહીં બગીચાને સ્થાને બોક્સ ક્રિકેટ શરૂ કરવા માંગ થતાં અનેક ચર્ચા જાગી છે. porbandar નગરપાલિકા તંત્ર દ્વારા લોકોની સુખાકારી માટે શહેરભરમાં લાખો રૂપિયાનો ખર્ચ કરી બગીચાઓ બનાવાયા છે, જેમાંનો એક બગીચો બ્રહ્માકુમારી પાસે આવેલો છે. શહેરના સાર્વજનિક પ્લોટમાં લોકોને ફરવાની સગવડ ઉપલબ્ધ થાય અને સિનિયર સિટીઝન તથા બાળકોને સુવિધાનો લાભ મળે તે માટે આ બગીચાનું નિર્માણ થયું હતું, જેમાં બાળકો માટે મનોરંજનના સાધનો અને સિનિયર સિટીઝન સહિતનાઓ માટે બેસવાની બેન્ચ સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. પરંતુ હાલ આ બગીચાની હાલત દયનીય બની છે. બગીચામાં ઉગાડવામાં આવેલ લોન અને વૃક્ષોનું નિકંદન નીકળી ગયું છે, કારણ કે સમયસર વૃક્ષોને પાણી મળ્યું નથી. જાળવણીના અભાવે આ બગીચો ઉજ્જડ બની ગયો છે. પ્રજાના પરસેવાના લાખો રૂપિયાનું પાણી કરી દીધા પછી પાલિકા તંત્રએ આ બગીચા સામે જોયું જ ન હોય તેવી અનુભૂતિ લોકોને થઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ બિસ્માર બની રહેલો આ બગીચો હાલ તો ઉકરડામાં ફેરવાઈ ગયો છે, ત્યારે સ્થાનિકોની સુખાકારી માટે આ બગીચાની યોગ્ય જાળવણી કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી. જોકે આ અંગે ગાર્ડન કમિટીએ આ વિસ્તારમાં અન્ય બગીચાઓ હોવાથી બાગના સ્થળે પાલિકા દ્વારા બોક્સ ક્રિકેટનું આયોજન કરવાની દરખાસ્ત કરી હતી, જેને લઈને અનેક ચર્ચાઓ જાગી છે. સવાલ એ છે કે અગાઉના પ્રમુખે આસપાસમાં બાગ બગીચાઓ હતા તો શા માટે પ્રજાના પૈસે બગીચાનું નિર્માણ કર્યું? હવે પાલિકાનું તંત્ર એ જ સ્થળે પણ બોક્સ ક્રિકેટ બનાવવાની દરખાસ્ત કરી રહ્યું છે, ત્યારે અગાઉના શાસકોએ પ્રજાના પૈસા વેડફી નાખ્યા હોય તેવી અનુભૂતિ લોકોને થઈ રહી છે. હવે પાલિકાનું તંત્ર ખાતર માથે દીવો કરતું હોય તેમ બોક્સ ક્રિકેટનું આયોજન કરી રહ્યું છે, પરંતુ તેની પણ જાળવણી નહીં થાય તો તેની હાલત આ બગીચા જેવી જ થશે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.